હલો ખેડૂત મિત્રો, બોલતો પોપટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પાંચવડા ગામ અને તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર અને મહાકાળી હાઈટેક નર્સરીમાં આવ્યા છે અને આપણા એરિયામાં જો કે આ ચોકલેટી રીંગણા ના બિયારણ લોકો કહેતા હોય કે આ ચોકલેટી રીંગણાનું બિયારણ આપણે જોઈએ છે, ક્યાં મળશે? તો આપણે આ ભાઈ નર્સરીના જે માલિક છે, શું નામ છે દાદા તમારું?
રામસિંહભાઈ સગનભાઈ મેટાળિયા ગોહિલ.
તમારો મોબાઈલ નંબર બોલશો?
99095 47122.
ઓકે, આ તમારી નર્સરી ક્યાં આવી સાહેબ?
આ આવી ચોટીલાની બાજુમાં પાંચવડા.
પાંચવડા, સમજાઈ ગયું. અને આ નર્સરીમાં તમારી પાસે શેના શેના રોપા છે?
અત્યારે રીંગણી, ટમેટી, કોબીજ, ફુલાવર, મરચી બધાય રોપા હાજરમાં.
બરોબર છે. અને આ રીંગણીમાં વેરાયટી કેટલી કેટલી આપણી પાસે?
અત્યારે હાલમાં ગુલાબી ચોકલેટ હાજરમાં છે.
હાજરમાં છે, બરોબર. આમ પછી કમ્પલસરી બીજી રીંગણીના જોતા હોય તો રોપા મળી જાય કે ચોકલેટ તમારે રીંગણી ચાલે છે?
બીજા મળી જાય. મોરપીચ છે, દખણી, એપલ.
એવું. પણ અહીંયા વધારે તમારે ચોકલેટી રીંગણા છે.
વધારે ગુલાબી ચોકલેટ.
ચોકલેટી રીંગણા છે, જો તમે જોઈ શકો છો આ ટાઈપના ચોકલેટી રીંગણા થાય છે. એ ચોકલેટી રીંગણાના રોપા. પછી આપણી પાસે મરચામાં?
મરચીમાં અત્યારે આમ તો માનો ને આપણે શું કહેવાય નામ, સ્લિમ સ્લિમ.
પ્રાડો. કેવું?
પ્રાડો તૈયાર થાય છે.
પ્રાડો તૈયાર થાય છે. ઓકે, જે સુકેતુ સીડ્સનું છે પ્રાડો, એ કાચું બિયારણ, કાચા જે મરચાં હોય ને એ બહુ સારા અને બહુ સારી ગરાગી હોય છે. એ પ્રાડાના પણ અહીંયા રોપા મળી જશે.
મળી જાય છે.
અને બીજું મરચાં એ સિવાયનું કોબીજ?
કોબીજ, ફુલાવર બે.
કોબી, ફુલાવર, મરચી, ટમેટી.
ટમેટી.
આ ટમેટીના તમે રોપા જોઈ શકો છો. પછી આગળ છે તે કોબીના છે, પછી મરચીના છે અને ચોકલેટી રીંગણીના. તો આ રોપા લેવા માટે આ ભાઈનો આપણે નંબર આપેલો છે. ફરીથી તમારો નંબર કાકા બોલી જાઓ.
99095 47122.
ઓકે, કાંઈ વાંધો નહીં. તો તમારે જો આ રોપા જોતા હોય તો આ મહાકાળી હાઈટેક નર્સરી ચોટીલાની બાજુમાં પાંચવડા ગામ છે, રોડ ઉપર આ નર્સરી આવેલી છે. તો અવશ્ય આ મહાકાળી હાઈટેક નર્સરીની મુલાકાત લેશો. ધન્યવાદ.